નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર મૂલ્યાંકન 2023 અને 24નું પ્રશ્નપત્ર સમજાવી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારે કુલ ગુણ 80 માર્કનું રહેશે અને તેનો સમય તમારે 3 કલાકનો રહેશે. તો આપણે જઈએ પ્રશ્ન 1 તરફ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 અ એની અંદર વિકલ્પો આપેલા છે અને વિકલ્પો તમારે 12 માર્કના પૂછાતા હોય છે. પહેલો છે, પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઉગે છે? ઓક, પાઇન અને દેવદાર. બીજું છે, નીચેના પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? તો કરચલો. નંબર 3, કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાતે જ ખીલે છે? તો પોઈનાના. નંબર 4, શાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? અંતરિક્ષ યાન. નંબર 5, 1 સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર થાય? તો 10. અને નંબર 6, ઘડિયાળના લોલકની ગતિ કયા પ્રકારની છે? તો વર્તુળાકાર ગતિ. નંબર 7, પ્રકાશનું સૌથી મહત્ત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? તો સૂર્ય. નંબર 8, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે છે? નંબર 8, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? તો કાચ. અને નંબર 9, વિદ્યુત અવાહક પદાર્થ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર તમારે જાતે કરવાનો રહેશે. નંબર 10, ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? તો ગ્રીસ. નંબર 11, હવામાં સરકતા એન્જિન વગરના વિમાનને શું કહે છે? તો ગ્લાઇડર. નંબર 12, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? તો ઓક્સિજન. હવે વિદ્યાર્થી મિત્રો, બ એની અંદર વ્યાખ્યા આપી છે અને વ્યાખ્યાઓ તમારે 4 માર્કની પૂછાતી હોય છે. અહીંયા 5 વ્યાખ્યાઓ આપી છે, એમાંથી તમારે 4 લખવાની હોય છે. પહેલી છે અનુકૂલન, પારદર્શક પદાર્થ, વિદ્યુત પરિપથ, ચુંબકીય પદાર્થો અને પવન. હવે પ્રશ્ન 2 અ એની અંદર વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 2 અ તમારે 10 માર્કનું પૂછાતો હોય છે. પહેલો પ્રશ્ન છે, રણની વનસ્પતિના પર્ણો કેવા હોય છે? વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર તમારે જાતે કરવો પડશે અને મને કમેન્ટમાં જણાવવું પડશે કે તમે આન્સર કેવો લખ્યો છે. નંબર 2, અળસિયાનું શ્વસન અંગ કયું છે? તો વલયો. બીજું, માપપટ્ટીની જાડાઈ કયા એકમમાં મપાય છે? તો મિલીમીટરમાં મપાય છે. નંબર 4, પ્રકાશના કુદરતી સ્ત્રોતો કોને કહેવામાં આવે છે? જે કુદરતી પદાર્થોમાંથી પ્રકાશ મળે છે તેને. અને નંબર 5, વસ્તુ ક્યારે દેખાય છે? વસ્તુ પર પડતો પ્રકાશ પરાવર્તન પામી આપણી આંખમાં દાખલ થાય ત્યારે. નંબર 6, વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય છે? તેમાં રહેલા રસાયણો વપરાઈ જાય ત્યારે. અને નંબર 7, ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? તો ફિલામેન્ટ. નંબર 8, હોકાયંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? સોયાકાર. નંબર 9, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે? બે ચુંબકોના અસમાન ધ્રુવો નજીક લાવતા. નંબર 10, ખાલી પ્યાલાને ઊંધો પકડી પાણીમાં ડૂબાડી ત્રાસો કરતા શું થાય છે? હવા પરપોટા રૂપે બહાર નીકળે છે અને પ્યાલામાં પાણી ભરાતું જાય છે. હવે બ એની અંદર વિદ્યાર્થીઓ તફાવત આપેલા છે. તફાવત તમારે 4 માર્કના પૂછાતા હોય છે. તમે જોઈ શકો છો કયા કયા તફાવત છે. કોઈ પણ બે લખવાના છે. સજીવ અને નિર્જીવ, શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ, વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થો. વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન જોઈએ આપણે પહેલાં.
પહેલું છે સજીવ અને નિર્જીવ. સજીવમાં તે ખોરાક લે છે, તે શ્વસન કરે છે, તે હલનચલન કરે છે, તે વૃદ્ધિ અને વિકાસ પામે છે. જ્યારે નિર્જીવમાં તે ખોરાક લેતું નથી, તે શ્વસન કરતું નથી, તે હલનચલન કે પ્રચલન કરે છે, તે વૃદ્ધિ અને વિકાસ પામતું નથી. હવે વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક, એની અંદર તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. બીજું, લોખંડ, તાંબુ જેવી ધાતુઓ વિદ્યુત સુવાહક છે. વિદ્યુત અવાહકની અંદર તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નથી. બીજું છે રબર, એનોલાઇટ જેવા પદાર્થ વિદ્યુત અવાહક છે. હવે વિદ્યાર્થી મિત્રો, શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ એનું જોવાનું છે આપણે વિદ્યાર્થી મિત્રો. તો પહેલું છે, આ ક્રિયા વનસ્પતિ અને પ્રાણીઓ એમ બંનેમાં થાય છે. બીજું, આ ક્રિયામાં ઓક્સિજન વાયુનો ઉપયોગ થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. પ્રકાશ સંશ્લેષણની અંદર આ ક્રિયા ફક્ત વનસ્પતિમાં થાય છે. આ ક્રિયામાં ઓક્સિજન વાયુનો ઉપયોગ થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારે તફાવતનું સોલ્યુશન. હવે ક, એની અંદર નીચેના બે બે ઉદાહરણ આપો. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ અને નિવાસસ્થાનના અજૈવિક ઘટકો. તો વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન પણ તમારે જાતે કરવું પડશે. હવે પ્રશ્ન 3 અ, એની અંદર નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. 3 પૂછાશે, ગમે તે બેનું તમારે સોલ્યુશન કરવું પડશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 3 અ તમારે 10 માર્કનું પૂછાતો હોય છે, તમે જોઈ શકો છો પ્રશ્ન 3 અ. હવે બ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. 4 પૂછાશે, ગમે તે 3 લખવાના છે અને બ તમારે 6 માર્કનું પૂછાતો હોય છે. પહેલું છે, ઊંટ રણનું વહાણ કહેવાય છે. બીજું, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. નંબર 3, ઇલેક્ટ્રિશિયન સ્વિચનું સમારકામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. નંબર 4, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ બધાનું સોલ્યુશન તમારે જાતે કરવાનું રહેશે. તમે પ્રશ્નો જોઈ શકો છો અને વૈજ્ઞાનિક કારણોની અંદર પણ તમે જોઈ શકો કયા કયા પ્રશ્નો પૂછાયેલા છે. પ્રશ્ન 4 અ અને બ. પ્રશ્ન 4 અની અંદર મુદ્દાસર ઉત્તર લખો. 3 પૂછાશે, ગમે તે 2 લખવાના છે અને પ્રશ્ન 4 અ તમારે 8 માર્કનો પૂછાતો હોય છે. પ્રશ્ન છે પહેલો, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિઓના અનુકૂલનો જણાવો. બીજું, ગતિના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. નંબર 3, વિદ્યુત કોષની આકૃતિ દોરી તેના ભાગો દર્શાવો, તેના વિશે ટૂંકમાં સમજાવો. અને બ, એની અંદર ટૂંકમાં ઉત્તર લખો. એની અંદર વિદ્યાર્થી મિત્રો બ તમારે 8 માર્કનું પૂછાતો હશે. તો જોઈએ પ્રશ્નો. પેલું છે, વનસ્પતિ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે દર્શાવતા બે ઉદાહરણ આપો. બીજું, નિવાસસ્થાનના પ્રકાર જણાવો. અને 3, આગગાડી નિર્જીવ છે કે સજીવ આમ કહેવા માટેના તમારા કારણો આપો. 4, લંબાઈના એકમો કયા કયા છે તેમની વચ્ચેનો સંબંધ જણાવો. અને નંબર 5, પડછાયો શાથી રચાય છે. હવે પ્રશ્ન 5 અ, એની અંદર નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. ગમે તે 4 લખવાના છે વિદ્યાર્થી મિત્રો. અને પ્રશ્ન 5 અ તમારે 8 માર્કનો પૂછાતો હોય છે. પહેલો છે, ટોર્ચમાં વિદ્યુત પરિપથ પૂર્ણ કેવી રીતે થાય છે? બીજું, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? નંબર 3, ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? નંબર 4, હોકાયંત્રનો સિદ્ધાંત જણાવી તેમનો ઉપયોગ લખો. નંબર 5, શા માટે રૂનું પૂમડું એટલે કે કોટન વૂલનો ટુકડો પાણીમાં સંકોચાય છે? હવે બ, એની અંદર વિદ્યાર્થીઓ વર્ગીકરણ આપેલું છે. વર્ગીકરણ તમે જોઈ શકો છો, વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક પદાર્થોનું છે. બ તમારે 4 માર્કનો પૂછાતો હોય છે.
હવે ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ક તમારે 4 માર્કનો પૂછાતો હોય છે. પહેલું, ઉડતું પતંગિયું સૂર્ય ગતિ કરે છે. બીજું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે. નંબર 3, ચુંબક ફક્ત લોખંડની વસ્તુઓને જ આકર્ષે છે. નંબર 4, હવાને જોઈ શકાતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.